તમારા બધાનું સ્વાગત છે આપણા નવા મિની બ્લોગમાં. આપણે આની પહેલાના વિડીયોમાં વાત થઈ હતી કે આપણી ઘરે આવવાના છે મહેમાન, તો આપણી ઘરે આવી ગયા છે મહેમાન. તો હું હવે તમને બધીને બતાવીશ. એમાં એવું હતું કે મારા પપ્પા આજે મહેમાનને લેવા ગયા હતા રૂબરૂ એના ઘરે. હવે હું તમને બધાને બતાવીશ કે આપણી ઘરે આવી ગયા છે મહેમાન અને આપણા માટે એ ઘણી બધી વસ્તુ લઈ આવ્યા છે. તો તમે બધા બન્યા રહેજો આપણા વિડીયોમાં, બધી વસ્તુ હું તમને બતાવીશ, એકો એક વસ્તુ. તો હવે તમે જોઈ શકો છો, જો આપણી ઘરે આવી ગયા છે મહેમાન.
મારા સિસ્ટર ઇન લો.
એટલે ગુજરાતીમાં શું કહેવાય આને?
નણંદ.
આ બેન આવ્યા છે શેઠ, બહુ બહાર ગામથી આવ્યા છે. એટલે જો એની પાસે હેર સ્ટાઇલ કરાવી છે, જો તમે જો એકદમ ભૂંડી લાગે છે બેન.
એવું કેમ કેવો જુનેજ નહીં, ભડુલા. ભડુલા. વાડી વિસ્તાર.
વાડી વિસ્તારમાંથી આ બેન આવ્યા છે. તમે જોઈ શકો છો કે આ આપણા મોટા બેન છે, એ અહીંયા આપણી ઘરની આજુબાજુમાં રહી છે. તો આજે આપણી ઘરે મહેમાન આવ્યા છે ને, તો એ લોકો પણ આવ્યા છે.
કેરીના બોક્સ ઉપર ઠેકડા મારે, ઓલું બોક્સ કેરી.
આ એનો છોકરો પણ છે, તમે જોઈ શકો છો.
આ છે મારા મમ્મી અને આ છે મારો નાનો ભાઈ.
બંનેનું નામ શું છે?
આ સીમાબેન અને યુવરાજ.
તમારું બેન નામ શું છે?
મારું નામ આનંદ.
ઓકે, અને આ મારા બેન છે અને આ મારા બનેવી છે. તમે જોઈ શકો છો, આડે આડે પડખે કૂતા છે.
નરેશભાઈ સોંદરવા.
નરેશભાઈ સુંદરવા નામ છે આ ભાઈનું. આ તમે જોઈ શકો છો, જો મારા પપ્પા અત્યારે આનંદીબેનનું ફોર્મ ભરે છે. એને હોસ્ટેલમાં આપણે એડમિશન લીધું છે ને, તો એ બધા એનું આખું ઘર અભણ છે. તો પપ્પા પાસે
એ એમ કેમાં ભણી ગયેલ છે પણ થોડાક.
તો પપ્પા પાસે એ લોકો એડમિશન ફોર્મ સબમિટ ભરાવવા માટે આવ્યા છે. તો હવે હું તમને બધીને બતાવીશ કે આપણા માટે આપણા જે સિસ્ટર છે, જે બહાર ગામથી આવ્યા છે, એ લોકો આપણા માટે શું શું લઈ આવ્યા છે. તો તમે બધા આપણા બ્લોગમાં બન્યા રહેજો.
કે ઓલું મોટું કાચ નો રખાય.
તો તમે બધા જોઈ શકો છો, આપણે આ તાલાળા ગીર બાજુની છે ને કેરી છે, આ આપણા બેન લઈ આવ્યા છે ત્યાંથી. એને ઘરના બાગ છે, બાગને બગીચા છે. અને તમને હજી એક બીજી એક વસ્તુ પણ લઈ આવ્યા છે, એ હું તમને હમણાં બતાવીશ કે શું શું લઈ આવ્યા છે અને શું નથી લઈ આવ્યા. અને આ બેન છે એ ક્યારના એકને એક વસ્તુનો દાટ વારે છે. તમને હમણાં બતાવું એ વસ્તુ શું છે શું નથી.
જોયા નથી ને એટલે.
આ બેને કોઈ દી જોયા નથી, કારણ કે આ સિટીમાં બહુ રહ્યા છે ને, એટલે ગામડાની બહુ ખબર ના હોય. જો આ બીજી એક વસ્તુ પણ જોઈ શકો છો કે આપણી ઘરે રાવણા એટલા બધા લઈ આવ્યા છે આ બેન.
આ કોઈને નથી કહેવાનું, વહી જા વહી જાય હો.
હું વરરાજાની મમ્મી. બોલવાનું.
આ ભાઈ ગુંગા છે.
હું વરરાજાની ફુયા. હું વરરાજાની દીદી.
હું વરરાજાનો મામો.
હું વરરાજાની માસી.
બોલ દે એ વરરાજા.
જલ્દી. વજાલા રીસાઈ ગયા.
આ વજારો રિસાઈ ગયો છે અત્યારે.
ઈ એમ કે જાન લઈને નથી જાવ.
એમ કહે છે કે જાન લઈને આપણે જવું નથી. જો ઈને ઈ એક જ આવડે છે કે મહેમાનને અત્યારે ભગાડે છે, ઈ કે બધીને ઘરે જ મોકલે છે.
ફૂલ છે એને ટેસડી કરી દે.
તમે આ વરરાજાને જોઈ શકો. ભાઈ વરરાજા જોતો આમ.
વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંધુ.
તમારા બધાનું સ્વાગત છે આપણા કાલના અધૂરા મિની બ્લોગમાં. તો કાલે અમારી ઘરે આવી ગયા હતા મહેમાન અને રાતે મોડે સુધી અમે બધા બેઠા હતા અને સવારે હું નીકળી ગયો હતો વહેલો ઓફિસ માટે. તો અત્યારે આવી ગયો છું હું, લગભગ 4:30 જેવું થયું છે. તો હું થઈ જાઉં છું તૈયાર અને તમે બધા લોકો બન્યા રહેજો આપણા મિની બ્લોગમાં. દોસ્તો, તમે જોઈ શકો છો કે હું ને દસુ બંને થઈ ગયા છે તૈયાર. અમારે જવાનું છે દસુના મમ્મી પપ્પાના ઘરે. જો તમે એકવાર કેવા લાગે કોમેન્ટમાં કહેજો તમે, બરોબર?
તમારા કરતા તો મસ્ત લાગે.
જો આ કંઈક આપણા ગઈ છે. તો ચશ્મા બચમા ઠપેરા છે આજે.
આજ તો હું બહુ હેપી છું, મારી મમ્મીના ઘરે જવાનું છે. 8 દિવસ રોકાવાનું છે કે વધારે.
8 દિવસનું ગઈ છે, પણ હવે એ અગિયારસ કરવા જાય છે, પણ 8 દિવસનું ગઈ છે, પણ મારા ખ્યાલથી લગભગ 1 થી 2 દિવસમાં પાછી અહીં રિટર્ન થવાનું છે પાર્સલ ત્યાંથી.
અગિયારસ કરવા. અગિયારસ પછી રોકાઈશું.
અમે નીકળી ગયા છે દસુના ઘર માટે. તો હવે અમે લોકો જઈએ છીએ. હું ને દસુ અમે એક જગ્યાએ જવાના છે, તો તમે લોકો બન્યા રહેજો.
લોકો નથી કરાવવા દેતા. પપ્પા એમ કે એક છોકરો હોવો જોઈએ.
તો આપણે લોકો સાપરથી આવતા આવતા એ રસ્તામાં આપણે આવી ગઈ છે ડેમ. હમણાં હું તમને ડેમ બતાવીશ. જો હું ને દસુ અત્યારે અમે બે જણા જો અત્યારે અહીંયા આવ્યા છે.
મોતીસર ડેમ, પાટિયા.
ગાડી કરી દીધી બહાર, તમે જોઈ શકો છો. જો દસુ હમણાં જો ડેમમાં પડવાની છે.
અત્યારે તો કાંઈ પાણી હોય નહીં. અહીંયા બતાવો વ્યૂ આવે.
એક નંબર છે, તમે જોઈ શકો છો. તો એવડી મોટી ડેમ છે આ. તો અત્યારે આ બાજુ તો હાવ ખાલી છે. હમણાં તમને જોઉં આમ ઉપર, હમણાં ઓલી બાજુ જાય છે આપણે, હમણાં તમને ત્યાં બતાવું કેટલું પાણી ભર્યું, કેટલું નથી ભર્યું. અને એક નંબર જો અહીંયા પવન ચક્કી, એક નંબર બધી વસ્તુ અહીંયા છે. જો હું ને દસુ જાય છે હવે ઉપર, તમે જો જોઈ શકો છો પાછળ આવે છે. અહીંથી આપણે ઉપર ચડવાનું છે, દાદરા બાદરા બહુ મસ્તનું છે અને એક નંબરનો મસ્તનો પવન આવે છે અત્યારે, કાંઈ ઘટે નહીં એવો. જો તમે પડા જેવું છે. જો દસુઈ આવે છે અત્યારે ઉપર. જો ભાઈ, એક નંબર નજારો આવે છે. હું તમને બતાવું, અમે લોકો આવી ગયા છે અહીંયા ઉપર. જો કઈ રીતનું છે બધું. પાછળ છે જો આ નદી, નદી તો નથી પણ આને ડેમ કહેવાય. જોઈ લ્યો તમે,
આપણા ભાઈના ભાભીનું બેબી શાવરનો ફોટોશૂટ કરવા ગયા.
એક નંબર છે. જો એટલું પાણી છે અત્યારે આમાં, કેટલા સુધી છે જો 143 ફૂટ જેટલું પાણી ઉપર આવી શકે. તો અહીંયા ખાસ સૂચના લખેલ છે કે પુલ ઉપર જવાની મનાઈ છે. આપણે પુલ ઉપર જવાનું છે નહીં, આપણે કાયદા કાનૂન તોડવાના નથી થતા. એક નંબર અહીંયા મસ્ત મજાનો માહોલ છે, મસ્તના પવન આવે છે અને અહીંયા એક નંબરનું ફોટોગ્રાફી માટે એક નંબરનું અહીંયા લોકેશન છે. તમે બધા જોઈ શકો છો. જો અહીંયા ચેતવણી બેતવણી બધું લખેલું છે. પ્રતિબંધ વિસ્તાર છે આ. એ સામે તમે જોઈ શકો છો ત્યાં બધા લોકોના ખેતર છે. જ્યારે અહીં વરસાદ આવે ને ત્યારે એ ખેતર પણ ડૂબી જાય છે, એટલું બધું પાણી હોય છે. જોઈ શકો છો કે દસુ અત્યારે રીસાણી છે, એને ફોટા પાડવાની મેં ના પાડી ને. જો.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે દસુના મમ્મીના ઘરે. અને જો આ ઈસુ માટે આપણે લઈ આવ્યા છે નાસ્તો. જો જેમસીની ઢોરી પણ નાખી છે, જોઉં તમે. તો આપણા માટે લઈ આવી છે પાણી. પાણી પાણી પી લઈએ.
ભૂ ભૂ
જો તમે જોઈ શકો છો,
કોણ લઈ આવ્યું? ફુયાને મામુ, મામુ ફુયા
ફૂઈને એની દીકરીનો પ્રેમ તમે જોવો જોઈએ. એકલી એકલી ખાવું દે મને.
દે, મામુ દે.
Thank you. Okay કરી દે આમ. ઓકે ઓકે, હા બસ.
શું મોટી બેન? વરરાજાની મોતીબેન કે મોતી દીદી? આ મોતીબેન અલા અલા.
જો આ બેન અત્યારે ઉઠા છે હજી તો. જોવું જોઈએ, જો અમારા ઈસુબેન પણ આવી ગયા છે.
એ આવી મારી ફી આવી.
મારો દીકરો તને ભીમ અત્યારે કેવડા આજે હું તેડી આવ્યો. હવે કેરી હોય ખાય પછી નિરાંતે જા.
પછી રોકાય અત્યારે પછી એટલો
અત્યારની પછી રોકાવાનું ન થાય હો. પાણાથી વહી જવાનું, પાણાથી ઘરે વહી જવાનું.
પાયણું ઈ કઈ
હા,
જો ભાઈ કહી દીધું એટલે હવે બારસના દિવસે થઈ જાય તૈયાર.
તો બારસના દિવસે આવજો, તેડી જજો. બારસના દિવસે રોકાવું, તેરસના દિવસે કઈ.
ઓકે ડન, ચાલો.
हम पागल नहीं हैं।
એ લોકો બેઠા છે અત્યારે અહીં બહાર, તમે જોઈ શકો છો. મસ્તનો ઠંડો ઠંડો પવન આવે છે. અને આપણા બનેવી આવી ગયા છે અને દર્શનાના ભાઈ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. બહુ મોડા મોડા આવે અત્યારે, લગભગ 8 વાગ્યાની આજુબાજુ વાગી ગયા છે.
જોબ ઉપર છૂટીને આવી એટલે વાર લાગે ને.
હા, જોબ ઉપર પાછા જેટ ગોંડલથી જેટ અહીંયા સુધી આવે એટલે બહુ વાર લાગે અત્યારે, ટ્રાફિક ને એવી રીતનું નડે ને એટલા માટે.
ગોંડલથી તો 20 મિનિટમાં આવે, 20 મિનિટ આપણે બે.
અને જો આ ઈસુ ને એના દાદા બે સૂતા છે અત્યારે.
બ્લોગ આપણે હવે અહીંયા એન્ડ કરીએ છીએ અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઈક, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
अरे चिंटू, ये तू क्या कर रहा है? मैं तेरे को उधर से धक्का।